કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ મુલાકાતના આજે બીજા દિવસે કર્યું મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન. નારણપુરામાં 100 બેડની હોસ્પિટલનું ઉદ્ઘાટન. ગુજરાતના વિકાસમાં કડવા પાટીદાર સમાજના યોગદાનની કેન્દ્રીય ગૃહમંત્રીએ કરી પ્રશંસા. અમદાવાદમાં વિદ્યાર્થીઓ માટેના ભવનનું પણ કર્યું ઉદ્ઘાટન. અમદાવાદમાં નીકળી ભગવાન જગન્નાથની 147મી ભવ્ય રથયાત્રા. ગજરાજ સરસપુરથી નિજ મંદિર તરફ નીકળ્યા. ભગવાનનું સરસપુરમાં કરાયું ભવ્ય મામેરું. 2 લાખથી વધુ ભક્તોએ સરસપુરમાં લીધું ભોજન. અમદાવાદમાં રંગેચંગે ભગવાન જગન્નાથની રથયાત્રાનો સવારે કરાયો પ્રારંભ. મુખ્યમંત્રીએ સવારે કરી પહિંદ વિધિ. રથયાત્રાના માર્ગને સોનાના સાવરણાથી કરાયો સાફ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લીધો મંગળા આરતીમાં ભાગ. મુખ્યમંત્રીએ રથયાત્રાના સંચાલનનું કર્યું રિયલ ટાઈમ મોનિટરિંગ. સીએમ ડેશબોર્ડની વિડીયો વોલ પરથી કર્યું રથયાત્રાના રૂટનું નિરીક્ષણ. પ્રથમ વખત રથયાત્રાની સુરક્ષામાં કરાયો વિડીયો ટેકનોલોજીનો ઉપયોગ. અષાઢી બીજે રાજ્યના વિવિધ જિલ્લા અને શહેરોમાં પણ રથયાત્રાનું આયોજન. રાજકોટ, ભાવનગર, અંબાજી, ખેડા સહિતના શહેરોમાં નીકળી રથયાત્રા. દાહોદમાં ચાંદીના સાવરણાથી કરાઈ પહિંદ વિધિ. આજે અષાઢી બીજ, કચ્છી માડુઓનું નવું વર્ષ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છીવાસીઓની સમૃદ્ધિ અને પ્રગતિની આશા સાથે પાઠવી નવા વર્ષની શુભેચ્છાઓ. ઓડિશાના પુરીમાં પણ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળી. ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રથયાત્રામાં થયા સહભાગી. 16મી જુલાઈ સુધી ચાલશે પુરીની રથયાત્રા. જમ્મુ કાશ્મીરના પુલગામમાં આતંકવાદીઓ અને ભારતીય સૈનિકો વચ્ચેના ઘર્ષણમાં અત્યાર સુધીમાં 6 આતંકવાદીઓને કરાયા ઠાર. 2 જવાન પણ થયા શહીદ. હિઝબુલ મુજાહિદ્દીનના આતંકી સંગઠન શબીર ડારના આતંકી હોવાનું અનુમાન. અને ભારત ઝિમ્બાબ્વે વચ્ચે બીજી ટી20 મેચ રમાશે આજે. પહેલી મેચ ગુમાવનાર ભારતીય ટીમ સિરીઝ બરાબર કરવાના ઇરાદા સાથે ઉતરશે મેદાનમાં.